હાય ફ્રેન્ડ, કેમ છો? તો દરેક મારા મિત્રો મજામાં જ હશો. તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છે ફાઇનલી ગુજરાતમાં ગુંજતું નામ અને ખૂબ જ સારા એવા કલાકાર અશોકભાઈ ઠાકોરની ઓફિસે.
ફ્રેન્ડ, તો કેમ છો મારા વાલા ચાહક મિત્રો? દરેક મિત્રો મજામાં જ હશો. તો મિત્રો, આપણે આવ્યા છે ગુજરાતમાં ગુંજતું નામ અને ખૂબ જ સારા એવા સુપરસ્ટાર સિંગર આપણા અશોકભાઈ ઠાકોરના ઓફિસે. મિત્રો, આપણે આવી ગયા છે ફાઇનલી ગુજરાતમાં ગુંજતું નામ અને ખૂબ જ સારા એવા સુપરસ્ટાર સિંગર અશોકભાઈ ઠાકોરના ઓફિસે. તમે જોઈ શકો છો મિત્રો, અશોકભાઈ ઠાકોરની ઓફિસ તમે જોઈ શકો છો. આપણે આવે છે ફાઇનલી અશોકભાઈ ઠાકોરની ઓફિસે. આ તમે જોઈ શકો છો મિત્રો, અશોકભાઈનો પણ ફોટો જોઈ શકો છો અહીંયા ખોડિયારમાં, વહાણવટીમાં અને એમાં વિસતમાં તમે જોઈ શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, ફાઇનલી આપણા ગુજરાતના સુપરસ્ટાર કલાકાર એવા.
હાય ફ્રેન્ડ, કેમ છો? તો દરેક મારા મિત્રો મજામાં જ હશો. તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છે ફાઇનલી ગુજરાતમાં ગુંજતું નામ અને ખૂબ જ સારા એવા કલાકાર અશોકભાઈ ઠાકોરની ઓફિસે. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં, વિડીયો થશે ખૂબ જ જોરદાર. જય માતાજી, જય બાબારી.
ફ્રેન્ડ, તો કેમ છો મારા વાલા ચાહક મિત્રો? દરેક મિત્રો મજામાં જ હશો. તો મિત્રો, આપણે આવ્યા છે ગુજરાતમાં ગુંજતું નામ અને ખૂબ જ સારા એવા સુપરસ્ટાર સિંગર આપણા અશોકભાઈ ઠાકોરના ઓફિસે મિત્રો, સિંગરવા. તો તમારો ભાઈ સિંગર જયેન્દ્ર મિત્રો તમારું સ્વાગત કરે છે મારી કેસીવી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આગળ પણ બન્યા રહેજો, આગળ પણ તમને હું વિડીયો બતાવીશ અને અશોકભાઈ ઠાકોરના ઓફિસનો આખો નજારો બતાવીશ. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં, વિડીયો થશે ખૂબ જ જોરદાર. અને હા મિત્રો, જો અમારી યુટ્યુબ ચેનલને જો તમે લાઇક ના કરી હોય તો લાઇક કરી, કોમેન્ટ કરી અને હા મિત્રો, સારી કોમેન્ટ કરજો. અને અમારી યુટ્યુબ ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ અચૂકથી કરજો, કેમ કે આવા જ અવનવા ગુજરાતના સુપરસ્ટાર સિંગર અને ગુજરાતના નામી અનામી કલાકારો અને મિત્રો ક્રિકેટરો તથા નામી અનામી હસ્તીના તમને વિડીયો અમારી યુટ્યુબ ચેનલમાં જોવા મળશે. તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ કેસી વ્લોગને લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. આગળ બન્યા રહો મિત્રો વિડીયોમાં, આગળ પણ તમને નજારો બતાવું. જય માતાજી, જય બાબારી. તો મિત્રો, આપણે આવી ગયા છે ફાઇનલી ગુજરાતમાં ગુંજતું નામ અને ખૂબ જ સારા એવા સુપરસ્ટાર સિંગર અશોકભાઈ ઠાકોરના ઓફિસે. તમે જોઈ શકો છો મિત્રો, અશોકભાઈ ઠાકોરની ઓફિસ વિસત ઓર્કેસ્ટ્રા તમે જોઈ શકો છો મિત્રો.
લાઈવ પ્રોગ્રામ માટે મોડો મિત્રો રોહિતભાઈ ઠાકોર નંબર, કિશનભાઈ ઠાકોર, તમે જોઈ શકો છો મિત્રો આ. તો મિત્રો આગળ પણ બન્યા રહેજો વિડીયોમાં, આગળ પણ તમને તેમની ઓફિસ પણ બતાવીશ અને ઓફિસનો નજારો પણ બતાવીશ. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. મિત્રો આપણે આવે છે ફાઇનલી ગુજરાતમાં ગુંજતું નામ અને ખૂબ જ સારા એવા સુપરસ્ટાર સિંગર અશોકભાઈ ઠાકોરની ઓફિસે મિત્રો. તો બન્યા રહેજો વિડીયોમાં, વિડીયો થશે ખૂબ જ જોરદાર. તમને આખી અશોકભાઈ ઠાકોરના ઓફિસનો નજારો બતાવીશ મિત્રો. તો બન્યા રહેજો વિડીયોમાં, વિડીયો થશે ખૂબ જ જોરદાર. તમે જોઈ શકો છો આપણે આવે છે ફાઇનલી અશોકભાઈ ઠાકોરની ઓફિસે. આ તમે જોઈ શકો છો મિત્રો અશોકભાઈનો પણ ફોટો, અશોકભાઈ ઠાકોરનો પણ. મિત્રો અત્યારે ઓફિસમાં તો કોઈ છે નહીં, પેલા ભાઈ છે, પણ એમણે આપણને વિડીયો ઉતારવાની પરમિશન આપી એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. તમે જોઈ શકો છો અહીંયા ખોડિયારમાં, વહાણવટીમાં અને એમાં વિસતમાં તમે જોઈ શકો છો મિત્રો. તમે જોઈ શકો છો ફાઇનલી આપણા ગુજરાતના સુપરસ્ટાર કલાકાર એવા અશોકભાઈ ઠાકોરની ઓફિસ. આ ઓફિસ છે મિત્રો અશોકભાઈ ઠાકોરની, તમે જોઈ શકો છો. અહીંયા મિત્રો પેલા ભાઈ બેસે છે, પણ એમને કીધું કે ના યાર મારે વિડીયોમાં નથી આવવું, તો આપણે એ ભાઈ બહાર છે. તો તમે જોઈ શકો છો આ ગુજરાતના સુપરસ્ટાર અશોકભાઈ ઠાકોરની ઓફિસ. અને અમારે ગોપાલ કાકા પણ અમારી સાથે. જય માતાજી ગોપાલ કાકા, કેવું મજામાં?
જય માતાજી. મજા મજા.
તો અશોકભાઈ ઠાકોરના ઓફિસે આવ્યા, શું કહેવા માગશો?
બસ એમને આપણે એમનું સારી રીતે વિડીયો લઈ લઈએ. એમ આગળ એમનું ગૌરવ વધે આપણે.
ના ના, વાત સાચી. અને આપણી યુટ્યુબ વિશે કંઈક કહી દો કે સબસ્ક્રાઈબ કરો ચેનલને.
આ સબસ્ક્રાઈબ કરો, આગળ શેર વધારો. બસ.
લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો યુટ્યુબ ચેનલને.
હા, બસ.
તો મિત્રો અમારા ગોપાલ કાકા હંમેશા મારી સાથે આવે છે મિત્રો. ગમે ત્યાં વિડીયો ઉતારવા જઈએ તો પણ મને સાથ આપે છે અને હંમેશા મારી સાથે આવે છે ગોપાલ કાકા. અમારા ગોપાલભાઈ સોલંકી, તો એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું, કેમ કે મિત્રો નિસ્વાર્થે અમારા ગોપાલ કાકા આવે છે અમારી સાથે વિડીયો શૂટિંગ કરવા માટે. તો એ બધા ગોપાલ કાકા તમારો ખૂબ ખૂબ આભાર. તો તમે જોઈ શકો છો આપણા સુપરસ્ટાર અશોકભાઈ ઠાકોરની ઓફિસ. અને હા, અમારી યુટ્યુબ ચેનલ KCV વ્લોગમાં જો તમે નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલ KCV વ્લોગને મિત્રો લાઇક, કોમેન્ટ, શેર અને હા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને વધુમાં વધુ વિડીયોને શેર કરો મિત્રો. અને આપણા અશોકભાઈ ઠાકોરની ઓફિસનું તમને એડ્રેસ આપું તો મિત્રો અશોકભાઈ ઠાકોરની ઓફિસ મિત્રો રિંગ રોડથી એકદમ નજીક મિત્રો આપણા સિંગરવામાં જ આવેલી છે મિત્રો.
તો સિંગરવા એ 10 કોઈ તાલુકો છે અને જિલ્લો અમદાવાદ. તો મિત્રો, તમારે પણ જો અશોકભાઈના ઠાકોરના પ્રોગ્રામ માટે વિઝિટ કરવી હોય તો મિત્રો, અહીંયા સિંગરવા તમે આવી શકો છો અને પ્રોગ્રામ બુકિંગ કરાવી શકો છો.